મોરબી શહેર અને જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ આવ્યો. મોરબી શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર તેમજ તાલુકા વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો થયો હતો અને પવન સાથે ગાજવીજ સાથે વીજ કડાકાઓ પણ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. અત્યંત પવનની સાથે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને વાહન ચલાવવામાં ખૂબ પરેશાની થઈ હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
અને મોરબી જિલ્લાની અંદર પણ જે કોઈ અમારા દર્શકો ગુજરાતભરમાં નિહાળી રહ્યા છે, આપણે ત્યાં.